અમરેલીના રાજકારણમાં નવાજૂની થવાના એંધાણ છે. અમરેલી કોંગ્રેસમાં પરેશ ધાનાણી, વિરજી ઠુમ્મર સહિતના નેતાઓ સામે નારાજગી છે, જેને લઈને આજે બેઠક યોજાવાની છે. સાવરકુંડલા એપીએમસીના ચેરમેનની આગેવાનીમાં બેઠક મળશે, ત્યારે નારાજગીને લઈને કોંગ્રેસના સિનિયર આગેવાનોની ચિંતન બેઠક યોજાશે. ફોનલાઈન પર સંવાદદાતા દિલીપ જીરુકા જોડાઈ ગયા છે, તેઓ સાથે વાત કરીએ. દિલીપ, શું નારાજગી સામે આવી રહી છે જેને લઈને મંથન કરવામાં આવશે બેઠકમાં? દિલીપ, મારો અવાજ આવી રહ્યો છે? જાણવા માંગીશું કે એવી તો શું નારાજગી છે જેને લઈને બેઠકમાં મંથન કરવામાં આવશે? સંપર્ક કપાઈ ગયો છે, તો આપને ફરીવાર જણાવી દઈએ, કોંગ્રેસના સિનિયર આગેવાનોની ચિંતન બેઠક. અમરેલીના રાજકારણમાં નવા જૂનીના આંધાણ. અમરેલી કોંગ્રેસ નેતાઓની આજે બેઠક મળવાની છે. પરેશ ધાનાણી, વિરજી ઠુમ્મર સહિતના નેતાઓ સામે નારાજગી જે સામે આવી રહી છે તે નારાજગી કયા કારણસર છે અથવા તો નારાજગીને દૂર કરવા માટેની ચર્ચા વિચારણા અને પ્રયત્ન આ બેઠકમાં કરવામાં આવશે. સાવરકુંડલા એપીએમસીના ચેરમેનની આગેવાની હેઠળ આ બેઠક.